આજે બનાવશું મસ્ત કંટોલાનું શાક. રીતે બનાવી એ પણ તમને બતાવી. તો કેમ છો બધા? બધા મજામાં જશો? આજે મસ્ત વાડીનું આજે મસ્ત એક રેસીપી બનાવવાની છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ગમે તો 5 જણાને પણ શેર વીડિયો કરી દેજો. મસ્ત બનાવવાનું છે આપણે આજે છે રેસીપીમાં બહુ મસ્ત કંટોલાનું શાક. અને તમને મારા વિડીયોમાં ટક ટક અવાજ સંભળાતો હોય તો પ્લીઝ સોરી, કારણ કે બાજુમાં આપણું કામ ચાલુ છે એટલા માટે. તો ચાલો બનાવીએ કંટોલાનું શાક. ફાઇનલી મસ્ત રીતે લઈ લીધા છે આજે કંટોલા, અને એ પણ વાડીના મસ્ત તાજા વાડી કંટોલાનું શાક બનાવવાનું છે, પણ મસ્ત કાઠિયાવાડી. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને લાઇક, શેર ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. વાડીના મસ્ત વેલાના જો મસ્ત કંટોલા. ચાલો બનાવશું રેસીપી, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આપણું રેસીપી ગમે તો 5 જણાને શેર કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં મારા મિત્રો. તો ચાલો મળીએ વ્લોગમાં. કટિંગ કામ મસ્ત રીતે ચાલુ થઈ ગયું છે. જો આ રીતના કટિંગ કરી છીએ અમે તો કંટોલા. પછી રેસીપી તો ભાઈ બધાની અલગ અલગ હોય, તો ફાઇનલ જો કટિંગ કરવા માંડી છું.
તો ફાઇનલી મસ્ત રીતે જો આપણે કટિંગ કરી છે કંટોલા, અને કટિંગ કરીને મસ્ત બધું શું શું નાખી આપણે કંટોલાની રેસીપીમાં એ પણ તમને બતાવીશ. અને આ ભાઈ વાડીના કંટોલા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. અને કંટોલા જેનું ફેવરેટ શાક હોય એ પણ જણાવજો. અને ચાલો બી કન્ટિન્યુ આપણા રેસીપીના વ્લોગમાં રહી જાઓ. કટિંગ કરતાં કરતાં મસ્ત રીતે જે આટલે પહોંચ્યા છીએ અને કટિંગ કામ અમારું મસ્ત મજાનું ચાલુ છે. ભાઈ પણ મને કટિંગ કરાવવા લાગે છે અને હજી અમારા આટલા મસ્ત કંટોલા કટિંગ કરવાના છે. ફાઇનલી ગાઈસ, તમે કંટોલાનું શાક તો મજા જ આવો ખાવાની, બાકી આની તો કંઈક રેસીપી જ કંઈક અલગ હોય ભાઈ. એ પણ બહુ મસ્ત રીતે બનાવવાનું છે, તો તમે વ્લોગમાં રહેજો. આમ જુઓ કટિંગ કઈ રીતના થાય.
ઉધરા થઈ ગઈ મને.
જો જો કટિંગ કરે છે ભાઈ. આમનો રાખ તો ભાઈ જીરીક બતાવો. જો આ રીતનું મસ્ત કટિંગ કામ ચાલુ છે અમારું ગાઈસ. જો આપણે એના માટે મસ્ત લસણ ફોલવાનું હતું, તો લસણનું પણ એડ કરવાનું છે. અને ચાલો હવે લસણ ખાંડીશું. મસ્ત મજાનું જો આ રીતે લસણ ખાંડું છું, ઝીણું ઝીણું મસ્ત લસણ ખાંડી અને પછી વઘારવાનું છે. તો ચાલો પછી પાછી મળું તમને. મસ્ત જો કટિંગ થઈને મસ્ત રીતે રેડી થઈ ગયા છે ગાઈસ. અને હવે આપણે મસ્ત મજાનો વઘાર મારવાનો છે, તો ફાઇનલી વ્લોગમાં રહેવાનું છે મારા મિત્રો. તો ચાલો હવે બનાવીએ કંટોલાનું શાક. એના માટે મસ્ત રીતે મૂકી દીધી છે આપણે કડાઈ. અને ચાલો ગેસને પણ ઓન કરીએ. ચાલો ગેસ પણ ફાઇનલી પ્રગટાવી દીધો. હવે આમાં નાખશું તેલ. ચાલો વસ્તુ મસ્ત રીતે તૈયાર કરી લીધી છે અને ચાલો વઘાર મારવાના છે. તેલ પણ મસ્ત રીતે એડ કરી દીધું છે. આગળ ગરમ થાય એટલે વઘાર મારવાનું છે. લસણની પેસ્ટ મસ્ત રીતે આ રીતે લઈ દીધી છે. ફાઇનલી તેલ આવી ગયું છે એટલે આમાં એડ કરવાની છે. થોડીક વાર હલાવવાનું છે. લસણ ઓલું થાય પછી એમાં નાખવાની છે રાઈ. જો લસણની કઢી મસ્ત આ રીતે સાતળવાની છે. તો રીતે હવે કંટોલા એડ કરવાના છે. ના આપણા જેટલા બધા કંટોલા છે એ એડ કરવાના છે. જો આટલા આપણા મસ્ત કંટોલા છે ગાઈસ.
હવે જો આ મસ્ત રીતે હલાવવાનું. આપણા જે કંટોલા છે ને એને મસ્ત રીતે આપણે છે ને શું કહેવાય, આમ મસ્ત બાળવાના છે કંટોલાને. એટલે શાક બનતા બહુ કંટોલાની થોડીક વાર લાગશે, પણ તમારે જોઈન્ટ રહેવાનું. હવે આમાં એક છે ને મીઠું પહેલાં એડ કરી દઈએ. મસ્ત મજાનું નમક એડ કરવાનું છે એમાં, તો ચાલો એડ કરી દઈએ. ફરી પાછું હલાવવાનું. પછી હું તમને કહું ને ત્યાં સુધી બસ આ રીતનું મસ્ત રીતે હલાવવા દેવાનું છે અને પછી આગળ શું કરવાનું એ પણ બતાવીશ. થોડોક લોંગ વીડીયો થશે, પણ શાક જોવો, એકવાર ટ્રાય કરજો હું બનાવું તેમ. કીધું એમ કે રેસીપી લાંબી થાય પણ બહુ સરસ થાય. હજી આને 20-25 મિનિટ આમાં તેલમાં જ ચોળવવાના છે, આમ મસ્ત ન આપણે શેકાઈ જાય ને ત્યાં સુધી. ગાઈસ, આપણે કંટોલા નાખ્યા તો આમ જોવો તો ખરી, કંટોલાનું શાક થઈ ગયું છે કેટલું. હજી આને આ જ રીતે ચોળવવાના જ છે. ચાલો, હવે થઈ ગયું છે રેડી. આમાં કરવાનો છે મસ્ત રીતે ગરમ મસાલો એડ. ગરમ મસાલો નખાઈ ગયો છે. હવે થોડીક હળદર, પછી જીરું, પછી આપણો હિંગ પાવડર રેડી. હવે આને હલાવી અને થોડીક વાર ચોળવી, પછી ઉતારી લેવાનું છે આપણું કંટોલાનું શાક. અને થોડીક નાખશું ચટણી, માઇનોર જેટલી મસ્ત રીતે ચટણી. હવે આને મિક્સ કરી લેવાનું છે આ રીતે. ફાઇનલી ગાઈસ, મસ્ત રીતે બનાવી લીધું છે કંટોલાનું શાક. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગમી હોય તો રેસીપી તો ફટાફટ 5 લોકોને શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જ જાય. તો બ્લોગને કરશું એન્ડ રેસીપીના.